નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/07/2024, વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1410થી ઊંચો ભાવ 1591 રૂપિયા, ઘઉં 526થી 558, ઘઉં ટુકડા 523થી 556, તુવેરની વાત કરીએ તો 1550થી 2405 રૂપિયા, ચણા 1151થી 1332, અડદ 1601થી 1917, મગ 1410થી 1670, ચણા સફેદ 1521થી 2500 રૂપિયા, વાલદેશી 1100થી 1800 રૂપિયા, સિંગદાણા 1640થી 1750, મગફળી જાડી 1140થી 1320, મગફળી ઝીણી 1120થી 1240, એરંડા 1100થી 1210, તલી 2175થી 2510 રૂપિયા, સોયાબીન 825થી 865, તલ કાળા 2999થી 3299, લસણ 1600થી 3025, ધાણા 1110થી 1325. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5175 રૂપિયા, રાઈ 1080થી 1320, મેથી 950થી 1418, વટાણા 2000થી 2150, રાયડો 950થી 1050. ડુંગળીની વાત કરીએ તો 185 રૂપિયાથી 595 રૂપિયા, કલોંજી 3150થી 3750. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1571 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1256, મગફળી જાડી 1000થી 1266, તુવેરની વાત કરીએ તો 1800થી 2271 રૂપિયા, ચણા 1101થી 1306, ધાણા 1001થી 1431, ધાણી 1251થી 1591, ઘઉં 490થી 554, બાજરો 300થી 360, અડદ 1400થી 1821, રાયડો 800થી 966, મેથી 1000થી 1151, સોયાબીન 800થી 836, મગ 1500થી 1651. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5041 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.